શું અન્ય એક સમાચાર અત્યારે મોટા મળી રહ્યા છે, તો તેના પર નજર કરી લઈએ. રાજા રઘુવંશી હત્યાકાંડ મામલે અત્યારે મોટા ખુલાસા થઈ રહ્યા છે અને એક મોટા સમાચાર તે કેસને લઈને અત્યારે સામે આવ્યા છે. સોનમ સહિત કુલ 5 આરોપીને 12:30 કલાકે શિલાંગ કોર્ટની અંદર રજૂ કરવામાં આવનાર છે, જેમાં એસઆઈટીની ટીમ આરોપીઓની પૂછપરછ પણ કરી રહી છે. ઊંડાણપૂર્વક તપાસ પણ અત્યારે આ તમામ આરોપીની ચાલી રહી છે. ત્યારે રાજા રઘુવંશી કેસ જે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે સમગ્ર વિસ્તારોની અંદર, રાજ્યની અંદર, ત્યારે સોનમ સહિત જે આ કેસને સંડોવાયેલા 5 આરોપી છે તેમને 12:30 કલાકે શિલાંગ કોર્ટની અંદર રજૂ કરાશે. ખાસ એસઆઈટીની રચના આ કેસને સોલ્વ કરવા માટે કરવામાં આવી છે. એસઆઈટીની રચના, તે એસઆઈટીની જે ટીમ છે તેમના દ્વારા પણ ખાસ પ્રકારે તજવીજ અને પૂછપરછ છે તે આરોપીઓ પાસે કરવામાં આવી રહી છે અને હવે તેમને કોર્ટની અંદર રજૂ પણ કરવામાં આવશે અને તેનો સમય પણ અત્યારે સામે આવી રહ્યો છે. 12:30 કલાકની આસપાસ શિલાંગ કોર્ટની અંદર આ તમામ જે પાંચે આરોપીઓ છે તેમને રજૂ કરવામાં આવશે. ખૂબ જ ચકચારો આ કેસ છે જેની અંદર પતિની હત્યા કરવામાં આવી હતી.